તો વડોદરામાં હરણી તળાવમાં બોટ ડૂબી જતા સ્કૂલના 12 બાળકો અને 2 શિક્ષિકા ડૂબી ગયા હતા. તે હરણી બોટ કાંડની આજે બીજી પુણ્યતિથિ છે. હૃદય કંપાવી દેનારી તે ઘટનાને આજે પણ બાળકો ગુમાવનારા પરિવારજનો અને લોકો ભૂલ્યા નથી, પરંતુ પ્રજાની ચિંતાના દાવા કરનાર નેતાઓ, અધિકારીઓ જાણે આ ઘટના ભૂલી ગયા હોય તેમ લાગે છે. કારણ કે હરણી બોટકાંડની બીજી પુણ્યતિથિએ મોતને ભેટનારા પરિવારજનોએ ભીની આંખે શ્રદ્ધાંજલિ અર્પણ કરી, પરંતુ મહાપાલિકા તંત્ર, સાંસદો, ધારાસભ્યો કે અધિકારીઓ પુષ્પાંજલિ અર્પણ કરવા માટે પહોંચ્યા નહોતા.
લોકોને ખાલી સત્તાનું, પૈસાનું ને બધાનું મોહ છે. તમે જોઈ શકો છો, અમે અમારા બાળકોને શ્રદ્ધાંજલિ આપવા આવે તો પણ પોલીસનું કેટલી બધી ટીમ અહીંયા છે, બરાબર? અરે જ્યારે સ્કૂલ પ્રશાસન હોય કે બધા અધિકારીઓ હોય, હાઈકોર્ટ ઓર્ડર કરતી હોય કે એ લોકો ગુનેગાર છે, એમના પર એક્શન લો, છતાં એના પર એક્શન ન લેતા, એના ઉપર કોઈ કાર્યવાહી નહીં કરતા, એ પીડિત પરિવારોને હેરાન કરે છે. વારે ઘડી એ પોલીસવાળા તંત્રના એક્શનથી અમે હેરાન કરે છે.